નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ખેડૂત યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે હવામાન વિભાગ દ્વારા ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તેને લઈને સમાચાર મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજનો આ વિડીયો શરૂ કરીએ. મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ગુજરાતમાં ધોધમાર વરસાદની આગાહી કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં આજથી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે, એટલે કે આજથી ગુજરાતમાં વીજળીના કડાકા-ભડાકા સાથે ધોધમાર વરસાદ પડશે. સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં આજે અતિભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે સાત તારીખ, આઠ તારીખ, નવ તારીખ અને દસ તારીખ દરમિયાન ગુજરાતના અલગ અલગ જિલ્લામાં ધોધમાર વરસાદ પડી શકે છે. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો આઠ અને નવ તારીખ તેમજ સાત તારીખના રોજ ગુજરાતના વિવિધ જિલ્લામાં ભારે વરસાદ પડશે. ખાસ કરીને મિત્રો વાત કરવામાં આવે તો એક ડીપ ડિપ્રેશનની સિસ્ટમ સક્રિય થઈ શકે છે. નવ તારીખથી લઈને અગિયાર તારીખ સુધીમાં એક ડીપ ડિપ્રેશન આવશે. આ ડીપ ડિપ્રેશનના કારણે ગુજરાતના વિવિધ જિલ્લામાં અતિભારે વરસાદ પડવાની શક્યતા છે. પૂર્વ ભારતથી લઈને મધ્યપ્રદેશ સુધીના આ તમામ જિલ્લાઓમાં ભારે વરસાદ પડી શકે છે. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો દસથી બાર તારીખ દરમિયાન ગુજરાતના વિવિધ જિલ્લામાં ભારે વરસાદની આગાહી અંબાલાલ પટેલે કરી છે. મિત્રો, અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે બંગાળના ઉપસાગરમાં ઉથલપાથલ જોવા મળશે. વરસાદી સિસ્ટમ ડિપ્રેશનમાં બનવાની શક્યતા છે, જ્યારે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પણ પડશે. મિત્રો, ચંદ્ર કાળા વાદળો સાથે ઢંકાશે તેવી આગાહી પણ અંબાલાલ પટેલે કરી છે. આ ઉપરાંત દરિયામાં કરંટ જોવા મળશે, સાથે દરિયાકાંઠાના જિલ્લામાં ખૂબ જ ઝડપી પવન ફૂંકાશે તેવી આગાહી પણ હાલમાં અંબાલાલ પટેલે કરી છે. જ્યારે પરેશભાઈ ગોસ્વામી દ્વારા પણ ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. પરેશભાઈ ગોસ્વામીના જણાવ્યા પ્રમાણે સોળ અને સત્તર ઓક્ટોબરના દરમિયાન ગુજરાતમાં ધોધમાર વરસાદ પડશે. આ ઉપરાંત તેમણે પણ બંગાળની ખાડીમાં ફરી વખત એક સિસ્ટમ બને તેવી શક્યતાઓ દર્શાવી છે અને આ સિસ્ટમ વેલમાર્ક લો પ્રેશરમાં બનવાની પણ શક્યતા છે, જેના કારણે ગુજરાતમાં આ સિસ્ટમ પહોંચશે તો ધોધમાર વરસાદ પડશે તેવી આગાહી કરવામાં આવી છે. જ્યારે મિત્રો આજથી ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની શરૂઆત થશે અને આજથી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે. તો મિત્રો, આ હતા આજના વરસાદને લગતા તમામ સમાચાર. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને અમારા સવાર, બપોર, સાંજના તાજા અગત્યના સાચા અને સચોટ સમાચાર સૌપ્રથમ મળી શકે.